જૂનાગઢ કેસર કેરીના રસિકો માટે આનંદ કેસર કેરીના બજારમાં શ્રી ગણેશ થયા આજથી કેસર કેરીની હરરાજી શરૂ જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીના પ્રથમ ત્રણસો બોક્સની આવક એક હજારમી પંદરસો રૂપિયાના ભાવ રહ્યા આજે કેસર કેરીની આવક આવતા સપ્તાહમાં વધશે જેથી આવતા સપ્તાહમાં ભાવો ઘટશે આ વર્ષે કેસર કેરીના પાકને ગ્લોબલ વોર્મિંગની અસરથી પાકને ત્રીસ ટકા નુકસાન કેસર કેરીનું ઉત્પાદન ઓછું હોય ભાવો પાંચસો મી સાતસો સુધી રહેશે આજે જુનાગઢ ની અંદર બસો થી અઢીસો બોક કેસર કેરી ની આવક થઈ છે અને હજાર રૂપિયા થી પંદરસો રૂપિયા સુધી નો બોક વેચાય છે આવતા દિવસો ની અંદર કેસર કેરી ની આવક ચાલુ થશે વધારે ચાલુ થશે અને ભાવ ની અંદર થોડા ડાઉન થશે આ વખતે ગ્રોમિંગ વોર્મિંગ ના કારણે એને શરૂઆતમાં જે આંબાની અંદર મોરનું ફૂટ થઈ હતી ત્યારે એવું લાગતું હતું કે કેસરગીરી આ ફરી બમ્પર પાક થશે પણ ગ્લોબિંગ વોર્મિંગ અને વાતાવરણના લીધે કેસરગીરીના પાકને જબરદસ્ત નુકસાન થયેલ છે એટલે એવું અત્યારે વિચાર થઈ છે કે ભાઈ પચીસ થી ત્રીસ ટકા કેસરગીરી થાય તો સારું આજે કેટલા ભાવ રૂપિયા આજે હજાર રૂપિયાથી લગાવીને પંદરસો રૂપિયા સુધી બોફ વેચાણ કેટલા બોફ બસો થી અઢીસો બોફ આવ્યા છે